દેશ વિદેશના શ્રીસ્વામિનારાયણ મંદિરોમાં શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયા આધ્યાત્મસભર કાર્યક્રમો. ભારત વર્ષની મોટી દેણગી છે વિરક્ત સંત પરંપરાની. આ સંત પરંપરા જન સમાજ પાસેથી લે છે તે કરતા અનંત ગણું આપે છે. ગરવી ગુજરાત પર ગૌરવનો કનક કળશ ચઢાવનાર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને પ્રાતઃ સ્મરણીય જીવન પ્રાણ અબજી બાપાશ્રીના સર્વોપરી સિદ્ધાંતોનો વિશ્વભરમાં પ્રચાર અને પ્રસાર કરનાર સનાતન ધર્મ સમ્રાટ શ્રી મુક્તજીવન સ્વામી બાપા દુનિયાના સમગ્ર સંત સમાજમાં મુઠ્ઠી ઊંચેરા મહાન સંત વિભૂતિ હતા. તેઓ શ્રી તેમની પેઢીના જ નહીં બલકે આ યુગ માટેના યુગદ્રષ્ટા હતા, એટલે સૌ કોઈ વિશ્વ ધર્મ ચૂડામણી સ્વામી બાપાની દિવ્ય અલૌકિક મૂર્તિનું અપાર આકર્ષણ હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંસ્થાપક, શૂન્યમાંથી વિરાટ સંસ્થાનના સર્જનહાર, વિદેશની ધરા પર સૌ પ્રથમ પધારનારા સંત, અનેકાનેક પદવીઓથી વિભૂષિત ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પિસ્તાલીસમી પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર સનાતન ધર્મ સમ્રાટ ધર્મ ધુરંધર એક હજાર આઠ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર ખાતે પ્રાર્થના, ધૂન, આરતી તથા જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે તથા મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, સદગુરુ શ્રી સર્વેશ્વર દાસજી સ્વામી તથા સદગુરુ શ્રી મુનિભૂષણ દાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો અને હરિભક્તોએ પાદ પ્રક્ષાલન, પૂજન અર્ચન કરી આરતી ઉતારી હતી અને વિશ્વ શાંતિ કેન્દ્ર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિર ઘોડાસરમાં પૂજન અર્ચન કરીને આરતી, દર્શન વગેરે કરવામાં આવ્યા હતા.
આજે ભાદરવા સુદી સાતમ આદ્ય આચાર્ય પ્રવર મુક્તજીવનદાસજી સ્વામી બાપા ગુરુદેવની પિસ્તાલીસમી પુણ્યતિથિ છે. તે નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, સમગ્ર સંત મંડળ, સમગ્ર હરિભક્ત મંડળ સહિત ગુરુદેવનું પૂજન અર્ચન કરી શ્રદ્ધાંજલિ સમર્પિત કરી અને પ્રાર્થના કરવામાં આવી કે વિશ્વમાં શાંતિ પ્રસ્થાપિત થાય એ માટેની ધૂન, કીર્તન, કથન કરવામાં આવ્યા.